Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે સન્ડે છે અને આજે બનાવ્યું છે બ્રેકફાસ્ટમાં ઉપમા. માકી માં ઉપમા. કુશલ, હાલો ગરમ ગરમ ખાઈ લો.
હાલો.
કુશલ દર વખત એવું કે મને ઉપમા ના ભાવે, પછી ખાઈ તો ખરી જ. પેલા એમ પૂછું ને કે ઉપમા બનાવું તો એમ કે ના ના, એ મને ના ભાવે, પણ ઓલું મરચી નાખી હોય ને એટલે ભાવે થોડુંક
હા, તીખું હોય ને તો ભાવે, પણ નકર ફીકું ફીકું લાગે.
લાગે. આમાં રવાનું હોય ને એટલે.
હા,
હમ કઈ નહીં, ચલો નાસ્તો કરી લો.
ચલો.
પછી શું પ્લાન છે આજે?
ઓનો મેસેજ આવ્યો તો જામફળ ઝાડવું લેવું હોય તો લઈ જાવ એમ.
નાનું ઓલું પ્લાન્ટ ને તો લઈ આવશું, પછી જાય
હા હા, તો ત્યાં બીજા પ્લાન્ટ હશે, કઈ ગમે તો.
જોઈ લેશું. હજી એક બે ની જગ્યા છે એમ તો કે બે.
હા,
અને મિશ્રીને જામફળ બહુ ભાવે તો વાવી દેશું બે ત્રણ વર્ષે જ્યારે થાય ત્યારે.
કાંઈ. હા, ચાલો.
હા, લઈ આવશું. ચલો પેલા નાસ્તો કરી લઈ. હવે નાસ્તો કરીને આવ્યા અહીંયા બારે.
આ ઊંડ ઓલા કુંડા હતા ને, એ ખાલી કરી બધી બકેટો.
હા, આ મોટા છે તો એમાં ઓલું વાવી દેવે ધાણા ને એવું, મેથી.
શું? હા,
જોઈએ હાલો જો તો બધું.
તો પેલા માટી લેવા જવી પડશે.
હે
માટી લેવા જવી પડશે.
એવું જ.
હમ તો લઈ આવીને પછી ધાણા, શું કે ધાણા ભાજી ને મેથી ને વાવી હોય તો.
પેલા તો ઓલું ગ્વાવા ટ્રી લઈ આવી પ્લાન્ટ.
હાલો.
હાલો જાય.
ચાલો. હા,
મિશ્રી થઈ ગયું બ્રેકફાસ્ટ?
હમ.
હજી એનું ચાલે છે, કાલ પૂરું નહોતું થયું ને એટલે પેન્ટિંગ પાછું. આ કપ નહીં તો બધું ધોવાઈ ગયું હતું, પાછું કર્યું બધું. હમ
આ હું બહુ નાની હતી ને ત્યારે બનાવ્યું હતું આ.
ટ્વેન્ટી વનમાં.
રિસેપ્શનમાં અમને બનાવડાવ્યું હતું મધર્સ ડે માટે.
હા હા, તને ભાવે ને ગ્વાવા? તો ગ્વાવાનું પ્લાન્ટ લેવા જવાનું. ચાલો નાઈન તૈયાર થાવ. હમ લઈ આવી. ચલો હવે પછી કરજો આવીને.
હેલો ફ્રેન્ડ્સ, બસ જો અમે જાય છીએ હવે. ઓલું શું કયું ઝાડવું?
Guava tree plant.
guava જામફળ ટ્રી. અને એ થાઈ થાઈ જામફળ લેવાના છે, એટલે એમાં સીડ ઓછા આવે અને મીઠું હોય, વ્હાઈટ કલરનું હોય.
હા,
અને આજે ડ્રાઈવર બદલી ગયા છે.
પોતાની કાર બગડે નહીં ને એટલે
મારી કારમાં હું માટી ના ઢોળાય ને એટલે મયુરીને કહું.
એટલે મને કે તું લઈ લે.
એને પણ મારે તો થઈ જાય ક્લીન પાછી.
હા, મારે ના થાય.
તો આળસ આવે કા?
In three hundred meters, turn left onto Bareena Avenue.
શું કે મીસુ? મીસુન જામફળ બહુ ભાવે એટલે એના માટે લેવા જાય છે.
મને બધા ફ્રૂટ.
હા.
આ તો બહુ નાનું છે એટલે બે ત્રણ વર્ષે થાય, પણ જ્યારે થાય ત્યારે.
Turn left onto Bareena Avenue, then turn left onto Nelson Road.
મમ્મી, મારે કાલે ટિફિનમાં લઈ જવાનું જ ને, તો ત્યાં શું ઉગી જાય કાલ થાય ત્યાં. હે,
ફ્રૂટ પૂરા થઈ ગયા છે, ફ્રૂટ લેવાના છે. હવે આપણે ઓલા શું બધા પાછળ ઉગવા માંડે ને તો અહીંયાથી જ બધા તોડી તોડીને લઈ જવાના સીધા.
એના માટે બે વર્ષ રાહ જોવી પડે.
હા,
ચાલો તો ત્યાં જાય.
લઈ આવી.
હા.
હવે ગુઆવા પ્લાન્ટ લેવાઈ ગયું છે, નાનું એવું છે, બે ત્રણ વર્ષે થશે મોટું.
હમ.
તો અત્યારે તો હવે કાલ તો તમારે નહીં ખવાય આ, તો રસ્તામાંથી ફ્રૂટ લેતા જાય. હાલો,
ચાલો લઈ લઈ, બીજું શું.
મિશ્રીબેન ગમે ત્યાં મંડે રમવા. જો હાલો,
આ વેજ માર્કેટ જ્યાં જાય છે બહુ મોટું જ કા, કેટલે ટાઈપના ફ્રૂટ ને વેજ ને બધું.
ફ્રૂટ એન્ડ વેજ ને અહીંયા અહીંયા રસ્તામાં આવે છે એટલે, નહીં તો આ સાઈડ આપણે દૂર થઈ આવીએ નહીં. જો કે હમણાં રસ્તામાં આવ્યું ને તો મેં કીધું રિટર્નમાં ત્યાં જ જશું.
ચાલો.
ચલો, હવે ફ્રૂટ લવર્સ માર્કેટમાં ફ્રૂટ લવર્સ પહોંચી ગયા. હાલો, લેવા માંડો ફ્રૂટ બધા. બસ કેવડું મોટું છે આ. આ તો આપણે દૂર થાય એટલે. કેરી જો મસ્ત છે, અલગ અલગ છે. જો આ તો જો મોટી. હાલો, લઈ લ્યો જે લેવું હોય.
આ બધા એ ફ્રૂટ્સ, આ વેજીટેબલ્સ છે, કાકડી છે અને મૂળા તો જો કેટલા મોટા હતા. મયુરીએ કેરી લઈ લીધી. કેટલી? વીસ વીસ કેરી લીધી જ મયુરીએ. અમારે શું પછી જમીન ખાઈ, રસ ના પી પણ એક સાથે મીન્સ કેરી કાપીને ખાઈ. કેપ્સિકમ કલરે કલરના, ગાજર ને બેબી કેરેટ છે, ટમેટાની કોથળી. આ પીચ છે, નેક્ટરીન છે ના, યલો કલરના છે એપ્રિકોટ. આજે રીંગણા લેવા લઈ લે એટલે ઓળો કરી નાખી.
લઈ લઉં, હાલો.
સગાઓ કાકડી આમ કેવા સાઈન મારે બધા વેજીટેબલ્સ.
એ ઝુકીની છે, આ ઓલા મશરૂમ.
મશરૂમ.
ટમેટા કેટલા ટાઈપના?
મેથી જો, આપણી મેથી.
હા, ભજીયા કરવા જ લઈ લે.
કાંઈ નથી કરવા ભજીયા.
આ રોક મેલન છે, આપણે ટેટી કઈ ને ઈ. આ મેલન છે, પાઇનેપલ. આ મયુરીએ તરબૂચ લીધું છે લાલ, દેખાય જ સારું. ઘણી શોપિંગ કરી મયુરી મિશ્રીએ તો ટ્રોલી ભરી દીધી. આ એપલ કેટલી ટાઈપના, છ સાત ટાઈપના તો એપલ છે અહીંયા. ગ્રીન ને રેડ ને રેડમાં ફ્યુજી ને પિંક લેડી ને કેટલા ટાઈપના એપલ્સ છે. અડધા ખાટા હોય, અડધા મીઠા હોય. આ કીવી છે. અહીંયા એક બેનિફિટ એ રહે કે અહીંયા બધા વેજીટેબલ્સ છે ને, આપણે ઇન્ડિયા હોય તો ઇન્ડિયાના જ વેજીટેબલ્સ ને ફ્રૂટ મળે. અહીંયા શું બધે એથી પોપ્યુલેશન હોય ને બધા કન્ટ્રીથી, એટલે થાઈના ફ્રૂટ હોય, વેજીટેબલ્સ હોય, ઇન્ડિયાના હોય. આ બધી ભાજી છે, બહુ ફ્રેશ છે.
આપણે ભાજી નામેય ના આવડતા હોય એવી એવી અલગ અલગ ભાજી છે, આપણે યુઝ ના કરતા હોય. તો કે ટ્રાય કરવી જોઈએ. આ લીમડો આપણો, કોથમીર, પાલક, મસ્ટર્ડ લીવ્સ છે. આ દૂધી ને ગલકા ને તુરિયા ને, પણ એ ગલકા ને બધું પોચું પોચું જ હોય, કઈ સારા નથી હોતા બહુ. આ બધા ડ્રાય ફ્રૂટ્સ છે, વોલનટ ને પિસ્તા, આ ડ્રાઈડ મેંગો, કાજુ બદામ ને બધું અહીંયા આ ફ્રૂટ એન્ડ વેજમાં બધું જ મળી જાય. આ જેલી મિશ્રી હજી કીધું નથી લઈ દેવાનું. આ બધા ડિસ્પોઝેબલ આઇટમ્સ છે. અહીંયા બધી ગ્રોસરી મળે છે, એટલે એક સાથે બધું લેવાઈ જાય. આ બધું પોટેટો ને ઓનિયન ને આ ઓરેન્જ બેગ. આ ઘણા ટાઈમ પછી અહીંયા જીંજરા જોવા મળ્યા આટલા વર્ષે.
ચલો, શાક લઈ લીધું છે, ફ્રૂટ.
બિલ બહુ લાંબુ મોટું થયું જ ને, તો ચેક કરું છું કઈ ભૂલ નથી ને.
મીસોએ શું લીધું? કુરકુરે, મેંગો લીધી કા?
Twenty mango.
આજે તો બહુ મોટું બિલ થયું છે.
બહુ મોટું બિલ થયું ને, આપણે કેરી ને ચેરી ને બધું લીધું એટલે
એટલે
Daddy, twenty mangoes છે.
હમ
એક ને એક વસ્તુ બે વાર નથી આવી ગઈ ને એમ, એટલે જોવું પડે ને.
હા.
હાલો, એકસો પંદર ડોલર થયા છે.
હાલો, ડોલર નો ફ્રૂટ લીધું.
ફ્રૂટ શાકભાજી અઠવાડિયું હશે.
હા, વાંધો નહીં, ચાલો હવે ઘરે જાય.
જાય
તો ઘરે આવી ગયા હવે.
હવે આમ ગોઠવવાનું કામ.
લઈ આવવાનું હોય પછી ગોઠવવાનું એટલું હોય કા?
હા, બાસ્કેટ ભરું છું. ત્યાં તો ઓલા શું ઊંચા નીચા થવા માંડ્યા હતા થોડીક વારમાં. હાલો જલ્દી ઘરે કે હાલો.
મને કંટાળો આવે ને.
મને કરી.
પણ લેવું હોય કે ત્યાં કેવું બધું શાકભાજી એવું હતું કે મન થઈ જાય લઈ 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 લઈ.
હમ હા.
આ વોટરમેલન તો જો ત્રણ કિલો નું ક્વાર્ટર છે, તો બાર કિલો નું હશે ને આખું વોટરમેલન, અગિયાર બાર કિલો.
હમ
હા, ક્વાર્ટર છે તો એ ત્રણ કિલો નું.
કેરીમાં ઘણી ટાઈપ આવે. આ છે કેન્સિંગ્ટન પ્રાઇડ.
કેન્સિંગ્ટન પ્રાઇડ, એમાંય હતી ને આટુ ઈટુ મહા મેંગો અલગ અલગ હતી બધી.
હમ
આ ઓરેન્જ કાલે ઓલું શું કહેવાય મેન્ડરીન નું જ્યુસ કરતી હતી ને તો ઓરેન્જ લઈ લીધું.
હમ
એ ધોઈને બધું ખાવાનું.
આ ચેરી મિસુન બહુ ભાવે કા ચેરી?
હમ સ્ટ્રોબેરી રેજી. અહીંયા બધી બેરી બહુ સરસ મળે
સ્ટ્રોબેરી. હમ મીઠી હોય.
ઇન્ડિયા કરતા. હા, આ એનું છે ફ્રૂટ નેટરેન.
નેક્ટરાઇન.
હાલો ગોઠવી દે બીજું શું.
અમે પાછળ પ્લાન્ટ વાવી આવી
હા, તો હું અહીંયા કરી નાખ.
એટલે શું જામફળ વાવી દે.
આને લીધું તો છે, હવે દર વખત કડવું નીકળે છે તુરીએ.
હા,
જોઈએ હવે આ વખત.
વાંધો ને, હાલો
આજે ઓળો કરવો જ તો બારે રાખવું આ બે.
જોઈ હાલ. એ મને જવા દે જામફળ વાવવા.
હા, જાઓ જાઓ.
હા
હવે બધી વસ્તુ ગોઠવી દીધી ને કુશલ ને મિશ્રીએ ગ્વાવા ટ્રી વાવી દીધું. હમ બે ત્રણ મેંગો પાકી હતી ત્રણ, તો એ હવે કાપી છે. ખાઓ હાલો. વોટરમેલન પછી કાપશું હવે. લઈ લે મેસુ. કુશલ મેંગો ખાવ. હા ચલો. હવે આજે બધા શાકભાજી લઈ આવ્યા ફ્રૂટ, તો મને થયું કે આજે જ હવે કરી નાખી રીંગણાનો ઓળો ને રોટલા. તો રીંગણા લઈને જાઉં છું બારે. કુશલ ને પેલું સળગાવે છે, બારે જ શેકી નાખીએ
ચાલુ કર્યું છે.
બહુ જલ્દી. હમ ગેસમાં શેકીએ ને તો ઓલું બગ ઓલું બંધ થઈ જાય એવું થઈ જાય છે એટલે.
નાખ દે હાલ થોડાક. બસ.
કેમ ગેસમાં ઓલું ભરાઈ જાય છે આ રીંગણાને એટલે.
હમ.
હાલ્યો ચીપિયો જોતો હોય તો થાળી લઈ આવીશ. ક્યાં આવ્યું ઓલું ગ્વાવા ટ્રી?
વાવા
આ બાજુ. હા, તો ઓલું કાપ્યું હશે કપડું નીચે. હમ હમ આવી રહ્યું અહીંયા. કેટલું નાનું એવું છે. કેટલા બે ત્રણ વર્ષે થશે. આ ઓલા કુશન તપાવા મૂક્યા છે બધા, હજી ચડાવ્યા નથી કવર, પછી ચડાવશું. હવે તડકો આજે નીકળો ને તો તપાવવા મેં કીધું ઉપર મૂકી દઉં. રોટલા ગરમ ખાવા જ કે ઓળો ગરમ ખાવો છે?
બે ગરમ ખવાય ને,
તો રોટલા પછી કરું ઓળો બનાવીને કે એમ, એટલા માટે પૂછું છું.
બે હારે ના બને.
રીંગણાનો ઓળો તો ગરમ થાય, પાછો કરવો હોય તો
હા તો એમ કરી નાખશું.
એ પેલા બનાવીને રોટલા પછી બનાવીએ.
હા.
તો મરચાં મસ્ત લઈ આવ્યા છીએ આજે, તળવા હોય તો.
હમ.
સ્મોક ઉઠશે એટલે ઓલા કપડામાં બેસી જાય સ્મેલ. હાલો, આમાં તો ક્યારે આપણે છેલ્લે બધા ભેગા થયા ત્યારે બનાવ્યો હતો કે ત્યારે શેકાતા, પછી તો આવી રીતે નથી શેકા અહીંયા બારે.
હમ. હમણાં થઈ જાય.
હમણાં બહુ ટાઈમ થયા નથી ખાધું એટલે મન થયું આજે. અને આજે રીંગણા સરસ દેખાઈ ગયા એટલે.
હમ.
નાના રીંગણા કેવા સરસ હતા, ઓલું ભરેલું શાક થાય એમ. એ પાંચ ચક લીધા છે, મેં કીધું પછી ક્યારેક કરવું હોય ને તો. કઈ જોઈ છે એમાં નાખવા?
ના થઈ જાય હમણાં.
હા, ઓલામાં કટ તો કરી નાખ્યું છે રીંગણામાં સરસ. તું થોડીક દૂર વહી જા મીસું એવું હોય તો. ચલો હવે રીંગણા શેકી લઈ
હા.
પછી બનાવું. હું ત્યાં કટિંગ કરી લઉં ડુંગળી ટમેટા.
હમ.
હમ ચલો,
હા તો બસ જો મયુરી હવે ઓરો કરી નાખ્યો છે.
ઓળો તો બની ગયો છે.
વાહ.
હમ રોટલા બનાવું.
ને હવે રોટલા.
પેલી વાર થાબડો, બાકી ઓલો શું કહેવાય આમ ટીપો, બાકી ઓલા પાટલા થાબડીને કરું છું. થયો તો છે આવડો, હવે જોઈ.
કાંઈ વાંધો નહીં, ગોળ થવો જોઈએ ને સ્વાદ આવવો જોઈએ, એમાં કાંઈ ફેર પડે હાથે ને આમાં કરો તો પછી.
ના ફેર શું પડે તો
ખાવો જોઈએ. વાહ, ગોળ મસ્તી નો થયો છે.
હમ જોઈએ હવે થાય કે નહીં પછી.
થાય જ ને હવે, એમાં શું હોય.
અહીંયા લોટ ઓલા હોય ને વક વગરના નાખે આપણે ગુજરાતીમાં, એવું આ જૂના ઓલા લોટ છે હવે.
હમ. હા, અહીંયા અમે બાજરાનો લોટ થોડોક છે ને ઓલો આવે છે, જૂનો આવે એટલે.
હા, આ કેવું રીંગણાનો ઓળો મીઠો લાગશે, પણ આમાં રોટલાનું સોલ્ટ નાખ્યું છે એટલે થોડોક કંઈક સારું લાગે એમ.
હા, કારણ કે બાજરાનો લોટ ઇન્ડિયાથી આવતો હોય છે ને તો શું થોડોક જૂનો થઈ જાય એટલે ટેસ્ટ કડવો થઈ જાય.
કડવો થઈ જાય થોડો એટલે.
ઘઉંમાં ને એમાં તો હજી હાલે, પણ આમાં થોડોક થઈ જાય છે ઓલું.
હમ હા, કઈ નહીં કરીએ ખરી, એટલે સોલ્ટ નાખ્યું છે, પછી જોઈએ.
હમ. કાંઈ વાંધો નહીં.
છાશ હોય એમ તો બધું હોય એટલે ના ગોળે છે.
ગોળ હોય ને એટલે હાલશે.
હા,
વાંધો નહીં, હાલો.
મરચા ખાવે છે
મરચાં ને જોઈ
તળેલા કે ઓલા શેકેલા?
જોઈ હાલ ને, કઈ ખાવા આજે જ નથી ખાવામાં.
એવું તો કઈ નહીં, ચાલો.
હા,
હવે રોટલા બની ગયા છે, એમાં કઈ ફૂલા ફૂલા તો નથી, પણ હાલશે હવે જેવા થયા. ફૂલા નથી,
કઈ વાંધો નહીં, ટેસ્ટ આવવો જોઈએ રોટલાનો, ફૂલે કે ના ફૂલે.
ટેસ્ટ તો આવશે. આજે એને ટીવી જોતા જોતા મન થયું છે ખાવાનું, એટલે અહીંયા બધું તૈયાર કર્યું કુશલ, ત્યાં રોટલા બનાવી લીધા.
હા,
હાલો જમી લઈએ હવે.
હાલો.
હવે જમી લીધું ને ફ્રી થઈ ગયા ને મિશ્રીને બહાર આવવું હતું તો મને કે તું બહાર લઈને જા, શું કામ છે? હાલો.
પ્લેન
કુશલ ટીવી જોવે છે ના ને બહાર આવું હતું તો હું આવી છું બહાર લઈ.
થોડા મોટા આવ્યા.
એ આ બધા ખુલશે મીસુ ફ્લાવર હમણાં હવે. હમ એવું બહુ ગમે કા ઉડાડવું. હમ નાના હોય તો તો આમ કેવું ફૂંક મારી તો ઉડી જાય ને,
આમાં થોડાક મોટા છે ને.
હાર્ડ હોય એટલે.
અહીંયા ફ્લાવર ઉગે છે આ બધા અહીંયા.
હા, એ તો નાના નાના. હમ શું રમવું છે?
આનો
પ્લેન ઉડાડવું છે. હમણાં ઘરે ઉડાડતી હતી ઘરમાં અંદર. હવે એ થોડી વાર રમશે અહીંયા. એમાં બધે વચ્ચે વચ્ચે ફસાઈ જશે મિશ્રી અંદર. ક્યાં ગયું? જાવ તો હવે લેવા.
રિઝલ્ટ ના હોય.
ના હોય જા. ફ્રન્ટ યાર્ડમાં તો બહુ તડકો લાગતો હતો, તો હમણાં બેક યાર્ડમાં આવ્યા. અહીંયા થોડોક છાંયો જેવું છે અડધામાં. અહીંયા હવે મિશ્રીને રમાડું. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.